હાથ કરાવતા રહેજો, કેમ કે આ ભાઈ બહેનોની બેન્ડ છે.
અને હા, જે કાંઈ અમારે પૈસા કે રૂપિયા આવે એ અમારે જખવાડા ગામની અંદર મંદિર બનાવવાનું કામ ચાલુ છે, એટલા માટે અમે બધા રજા પાડી પાડીને અહીંથી નીકળીએ છીએ રમવા માટે અને મંદિર અમારે તૈયાર કરવાનું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, વરસતા રહેજો. યા કુંદેવ તુષાર હાર ધવલા, યા સુભવસમૃતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શેષ પદ્માસના. વર કન્યા ઊભા થઈ જાઓ. વર કન્યાને વરમાળા પહેરાવશે અને કન્યા વરને વરમાળા પહેરાવશે. હવે છેડા છેડી બાંધવાના, જે કાંઈ આપવું હોય ગોરદેવને એ આપી દેજો. આપવું હોય આપો. ભાઈ, મંગળ ફેરા આપણે ચાલુ થાય છે, વરસતા રહેજો. ભાઈ વિનાની બેનડી. હે માય રામા, એ પેલા પેલા મંગળિયા વરતાય, મા શોભા ઘણેરી દેખાય. એવા પેલે મંગળ સેના તે દાન દેવાય, મા શોભા ઘણેરી દેખાય. આવા પેલે મંગળ ફૂલડા રે કેરી વર્ષા થાય, મા શોભા ઘણેરી દેખાય. પેલે મંગળ ફૂલડા રે કેરી વર્ષા થાય, મા શોભા ઘણેરી દેખાય.
એમ કરી પેલા મંગળિયા પૂરા થાય, માં ઘણેરી થાય. પહેલા મંગળની અંદર જે કોને દાન કરવાની ઈચ્છા હોય તે યથાશક્તિ પ્રમાણે દાન કરે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તમે 10 રૂપિયા આપેલા હશે તો તમે જખવાડા ગામ આવશો મંદિરે દર્શન કરવા, તો તમને એમ થશે કે ના, મેં પણ આમાં મારા નામની પણ એક ઈંટ થંપાયેલી છે.
ભાઈ સાહિલ ભાઈ અશોકભાઈ રાઠોડ એમના તરફથી 1050 રૂપિયા મળી આવે છે. બોલે શ્રી રામદેવપીર મહારાજનો.
સગુણાબેનના હાથગણામાં 101 રૂપિયા મળી આવે છે. બોલે શ્રી રામદેવ પીર મહારાજનો જય.
અને નવરંગપુરા ગામના સરપંચ એમના તરફથી એક 500 રૂપિયા આવી રહ્યા છે. તો બોલે શ્રી રામદેવપીર મહારાજનો જય.
હે દાદા ગાલીચા પધરાવો આપણા દીવાન ગારા વાગે. હે દાદા ગાલીચા પધરાવો આપણા દીવાન ગારા વાગે. ગાલીચા પધરાવો જોશીને તેડાવો, જોશીને વંચાવો આપણા દીવાન ગારા વાગે. મોતીનો ઝુમકો, કન્યા મોતીનો દાણો રે. મોતીનો ઝુમકો, કન્યા મોતીનો દાણો રે. કન્યા કાગળ મોકલે તમે રાયવર વેલા આવો ને. કન્યા કાગળ મોકલે તમે રાયવર વેલા આવો ને. દાદાજીની છાયા દાદાજીની છાયા, તમારા દાદાને, તમારા દાદાને તાપ પેરામણી ખાતે તેડી લાવો.
આપણે વધાવા આવવાની છૂટી છે હો. કોઈ બેસી ના રહેતા. બેન સગુણાની વધામણા કરો તો કરી શકો છો. કઈ કહેતા નહીં કે અમને કીધું નહીં. બાર બાર દર્શન કરીને જતા રહેશો. અંદર આવીને વધામણા કરી શકો છો. બેનોને કહું છું.
હાથગણામાં જે સગુણાબેનને લખાવવું હોય તે લખાવી શકે છે.
અને હા, 101 આકાશભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ તરફથી આવે છે અને 501 કરણભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ તરફથી, 501 જય બાબારી સાઉન્ડ લાલાભાઈ તરફથી, 100 રૂપિયા ચિરાગભાઈ ચિરાગ ખાન એમના તરફથી આવે છે, 100 રૂપિયા પુરાભાઈ ગાંડાભાઈ ચૌહાણ તરફથી આવે છે, 100 રૂપિયા રામ ભરોસે, 50 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા પ્રતાપભાઈ રાણાભાઈ તરફથી, 100 રૂપિયા બકાભાઈ સકરાજી, 100 રૂપિયા અક્ષયભાઈ રમેશભાઈ તરફથી. બોલો શ્રી રામદેવ મહારાજનો જય. આમ શરમમાં ના રહેશો, વધામણા કરી દીધો. કહેતા નહીં દર્શન કર્યા નહીં અને બેની સગુણાના વધામણા ના કર્યા.
ઝાલા રવાજી પ્રતાપસિંહ 501 રૂપિયો મળી આવે છે. બોલીએ શ્રી રામદેવ મહારાજ નો જય. ભાઈ વરઘોડિયા બીજા મંગળ માટે ઊભા થઈ જાઓ. એવા માય રામા બીજા બીજા મંગળિયા વર્તાય માથો બાગણે.
દેખાય. બીજે મંગળ સોનાના દાન દેવાય, માં શોભા ઘણેરી દેખાય. દેવદાન પુરાવે દેવા ધામ, માં શોભા ઘણેરી દેખાય. દેવદાન લેશે રામા મંડળના બેઉ બાળ, માં શોભા ઘણેરી દેખાય. એવા એમ કરી બીજા મંગળિયા પૂરા થાય, માં શોભા ઘણેરી દેખાય. ભાઈ, બીજા મંગળની અંદર જે કોઈને યથાશક્તિ પ્રમાણે દાન કરવું હોય તો દાન કરી શકે છે. બીજા મંગળ સોનાના મંગળ, સોનાના દાન તો આપણે કરી શકીએ, પણ એમ જે યથાશક્તિ પ્રમાણે દાન કરવું હોય તો કરી શકો છો.
ઓ મુજ દોરેથી ઓ પંખીડા, એ તમે હસતા મુખડે જાજો, હસતા મુખડે જાજો રે. ઓ વિદાયની ટાણે એ તમે ગીત મથુરા ગાજો રે હો.
ગીત મધુરા ગાજો રે.
ખમ્મા ઘણી મારી લાડકીને, ખમ્મા રે ઘણી, ખમ્મા ઘણી મારી લાડલીને, ખમ્મા ઘણી. અરે હો રે પારે તું કાલે રે ઉડી જાજ રે હો, મારી હાટુ એ લઈ જાને આજની રાત, મારી હાટુ રહી જાને આજની રાત. અરે 100 રૂપિયા કરણભાઈ બગાભાઈ એમના તરફથી આવે છે. 100 રૂપિયા સતીશભાઈ અમરતજી રાઠોડના તરફથી આવે છે. 50 રૂપિયા નટુભાઈ તરફથી આવે છે. 100 રૂપિયા ઝાલા સતીશભાઈ રામસંગભાઈ તરફથી આવે છે. 100 રૂપિયા ઝાલા અમિતભાઈ અશ્વિનભાઈ તરફથી આવે છે. 100 રૂપિયા ઝાલા અજયભાઈ ગાભાજીભાઈ તરફથી આવે છે. 200 રૂપિયા બારૈયા પ્રકાશભાઈ રતિલાલ તરફથી આવે છે. બોલો શ્રી રામદેવ મહારાજનો જય. એવી આંબલીને પીપળી, એ પેલી આંબલીને પીપળી, અમે જોશું તમારી વાટ રે હો. ખમ્મા ઘણી મારી લાડકીને ખમ્મા ઘણી.
હાલો. હા ભાઈ, આપણે રામદેવપીરની દેગ, ઉકળતી દેગ ઉતારવાની છે હો, એટલા માટે બેસજો. ઉકળતી દેગ રામદેવપીરની આપણે પરચા અમે પૂરીએ છીએ. ભાઈ વરઘોડિયા ત્રીજા મંગળના ફેરા ફરવા માટે ઊભા થઈ જાઓ.
એ છોકરાઓ.
રામા રામા ત્રીજા ત્રીજા મંગળિયા વળતાય માથું બાગણેરી દેખાય. આવા ત્રીજે મંગળ સેના તે દાન દેવાય માથું બાગણેરી દેખાય. આવા ત્રીજે મંગળ ગાયો દાન દેવાય માથું બાગણેરી દેખાય.
એવા દાન લેશે નવરંગપુરા રે સેવા ગામ, એમાં શોભા ગણેરી ગાય. એવા દાન લેશે રામા મંડળના દેવબાળ, એમાં શોભા ગણેરી ગાય. એમ કરી ત્રીજા મંગળિયા પૂરા થાય, એમાં શોભા ગણેરી થાય.
ભાઈ, ત્રીજા મંગળની અંદર જે કોઈને યથાશક્તિ પ્રમાણે દાન કરવાની ઈચ્છા હોય તે દાન કરી શકે. ગૌદાન, ગૌદાન મહાદાન કરવું હોય તો કહેવાય ગૌદાન.
હેવા વન રાતે વનમાં હે ઓલા મીંડળ જાજા, વન રાતે વનમાં મીંડળ જાજા, બળને પરને જાળવા બાળ કુંવારા.
તમને પૂછું મારા, એવા લાગેલા હે સગુણા મેલ, હું તમને પૂછું મારા લાગેલા હે સગુણા મેલ, ભવના તે લાડ તમને કોણે લડાવ્યા?
એવા પિતાને અજમલ રાયને, એવા માતાને પિતાને અજમલ રાયને, એવા માતાને લાડ તમને માત પિતાએ
ભાઈ, ચોથા મંગળના ફેરા ફરવા માટે વરઘોડિયા ઊભા થઈ જાઓ. ચોથા ફેરામાં કન્યાને આગળ રાખવામાં આવશે, કારણ કે ચોથો ફેરો મોક્ષનો રહેલો છે. જે કાંઈ વિઘ્ન આવે એ ચોથા ફેરાની અંદર પત્નીને આગળ એટલા માટે રાખવામાં આવે છે, જે કાંઈ વિઘ્ન આવે તો પત્ની ઝીલી લે છે.
એ માયરામાં ચોથા મંગળિયા વર્તાય, માતો ગણેરી દેખાય. ચોથે મંગળ સેના તે દાન દેવાય, માતો ગણેરી દેખાય. આવા ચોથે મંગળ કન્યાના દાન દેવાય, માતો ગણેરી દેખાય. દાન દેશે યજમાન જેવા રૂડા રાજવી, માતો ગણેરી દેખાય. દાન લેશે પટિયાર રાજાના પ્રતાપ રાય, માતો ગણેરી દેખાય. એમ કરી ચોથા મંગળિયા પૂરા થાય, માતો ગણેરી દેખાય.
ચોથા મંગળિયા અહીંયા પૂરા થયા છે. જે કોઈને અંદર દાન કરવું હોય ચોથા મંગળની અંદર તે દાન કરી શકે છે. છેલ્લો ફેરો છે.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ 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 થાય.
હાલો.
ઊંચા ઊંચા બંગલા બનાવો, કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ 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 થાય.
એ વીરો મારો જગમગ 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 થાય.
એવા પિતા વિના કેમ ચાલશે ઓ રાજ? પિતા અજમલજી તો હોય તમારી સાથ. કે બેની મારી જગમગ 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 થાય.
ઊંચા ઊંચા બંગલા બનાવો, નહીં કાચની બારીઓ મેલાવો, વીરો મારો જગમગ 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 થાય.
ભાઈ, હવે લગ્નના ફેરા પૂરા થયા, લગ્ન પણ પૂરા થયા, તો હવે છેડા છેડી છોડવાના જે કઈ આપવું હોય આપી દેજો.
એ છોકરાઓ, તમે તો સીધા બેઠા નથી. ઓય.
એ બસ, બાળકો થોડાક શાંતિથી બેહો ને. આ ફેરા પૂરા થઈ ગયા હવે. અરે દીકરી સગુણા, તમારા માતા પિતાના આશીર્વાદ લઈને તમે સુખેથી સાસરે જાઓ.
ભલે, જેવી તમારી આજ્ઞા.
એ પ્રતાપરાય, તમે જાઓ રજવાડામાં.